આણંદ શહેરમાં શાંતિનાથ કરુણા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે કોરોના વાયરસ સામે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આજે ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા માન્ય કરેલી હોમિયોપેથિક દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આણંદ શહેરમાં ફાયર બ્રિગેડ પાસે પાલિકા પ્રમુખ કાંતિભાઈ ચાવડાના હસ્તે લોકોને વિનામૂલ્યે કોરોના વાયરસની પ્રિવેન્ટિવ દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. દવાઓ વિતરણ દરમિયાન લોકોને માસ્ક પહેરવા અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવા અપીલ કરવામાં આવી હતી.
આજે શાંતિનાથ કરુણા ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ દ્વારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે હોમિયોપેથિક મેડિકલ સાયન્સથી બનાવેલી જે દવા છે એ દવા માટે એકદમ ફ્રીમાં વિતરણનો આ એક કાર્યક્રમ અહીંયા થયો છે અને અવિરત એ કાર્યક્રમ આ ટ્રસ્ટના સંચાલકો દ્વારા આણંદની અંદર થવાનો છે. એની આજથી શરૂઆત કરી છે. કોરોના વાયરસની સામે જ્યારે આખું વિશ્વ ઝઝૂમી રહ્યું છે ત્યારે હોમિયોપેથિક મેડિકલ સાયન્સ દ્વારા આ ગોળીઓ રોગ પ્રતિકારક શક્તિ વધારે એવી બનાવી છે જે આપણને વાયરસ સામે રક્ષણ આપે છે. એ ખૂબ જ સરાહનીય કાર્ય છે અને આ ટ્રસ્ટ અમારા આણંદની અંદર ઘણા વર્ષોથી નાના અબોલ મૂક પશુઓ, પક્ષીઓ માટે પણ કામ કરી રહ્યું છે અને અત્યારે જ્યારે મનુષ્યને જરૂર પડી રહી છે ત્યારે પણ આ ટ્રસ્ટ દ્વારા આ જે પગલું ભરવામાં આવ્યું છે દવા વિતરણ કરવાનું, એ ખૂબ સરાહનીય છે. હું અભિનંદન પાઠવું છું.